સુરતમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીસીપી ઝોન છના માર્ગદર્શન હેઠળ સચિન વિસ્તારમાં સચિન પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીસીપી ઝોન છ રાજેશ પરમારના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કરવાની સાથે સાથે જ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરે જઈ સરપ્રાઇઝ ચેકિંગ પર હાથ ધર્યું હતું.
કોમ્બિંગની કાર્યવાહી કરવાનો આશય એ છે કે જે વિસ્તારમાં લાગતું હોય કે એમાં ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ વધારે હોય, એમાં એમને આઈડેન્ટિફાઈ કરવાના, એમના ઘરે કોઈ પ્રતિબંધિત ચીજવસ્તુ મળી આવે તો એ અનુસંધાને કાયદા અનુસાર કાર્યવાહી કરવાની અને એક એન્ટી સોશિયલ એલિમેન્ટ અને ક્રિમિનલ જે એલિમેન્ટ હોય એમનામાં એક મેસેજ જાય કે પોલીસ એક વ્યવસ્થિત મજબૂતાઈથી કામ કરી રહી છે અને સારા નાગરિકોમાં પણ એક મેસેજ જાય, એમને એક પોઝિટિવ એક એમાં મેસેજ જાય કે પોલીસની પ્રેઝન્સ છે. એ અનુસંધાને આજે સુરત શહેરના સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુડા આવાસમાં કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સચિન પોલીસ સ્ટેશન સિવાય સચિન જીઆઈડીસી, ડિંડોલી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પણ અધિકારી અને કર્મચારીઓ આ કોમ્બિંગની કાર્યવાહીમાં જોડાયા છે.